તો નવરાત્રીને હવે ગણતરીનો સમય બાકી રહી ગયો છે જેના પગલે ભરૂચમાં આસો નવરાત્રી કુંભારો માટે પણ રોજગારી રૂપી બની રહેતી હોય છે માટીની માટલીને રંગરોગાણ સાથે શણગાર કરી ભક્તોને પૂરી પાડે છે અને ભક્તો આસો નવરાત્રીમાં ગરબો મૂકી નવ દિવસ માતાજીની ભક્તિમાં લીન બની નવરાત્રિની ઉજવણી કરવા મગ્ન બનતા હોય છે ત્યારે મહેશભાઈ પ્રજાપતિના પરિવારે આજે પણ પોતાના બાપ દાદાનો વ્યવસાય જાળવી રાખ્યો છે માટીની માટલી શણગાર કરેલી અને ઉપર કોડિયું અને આજ ગરબા રૂપી માટલીને માથે મૂકી જગદંબાની આરાધના કરવા માટે માથા ઉપર મૂકીને ગરબે ઘૂમતા હોય છે માતાજીના જવાળા માટેના ચપ્પણો છે બધું અમે બનાવીએ છે બધા કુંભર કુંભરના ત્યાંથી માટલીઓ અને લગ્નનું ને બધું લેવા આવે છે અમારે આ આસો સુદ પ્રસન્ન કરવા ભક્તિ કરવા તે માતાજીનો માટલીનો ગરબો લઈ જાય છે નવરાત્રિના નવ દિવસ માતાજીને પ્રસન્ન કરવા નવરાત્રિની આરાધના કરે છે તે માટે અમે આ ગરબો તૈયાર કરીએ છીએ અમે વર્ષોથી માટલાના ધંધા કરીએ છીએ અમે કોડિયા ઘરા છપ્પન માતાજીના ગરબા Kalau wali sadi dan gina ya, karya cene mata binearotna, biar baharu mata binearotboh banai ya cene ya nek mata binearotboh, wicis.